Palsana તાલુકામાં ₹107.85 લાખના ખર્ચે ચાર આયુષ્યમાન આરોગ્ય મંદિરનું લોકાર્પણ પૂર્વ કેબિનેટ મંત્રીના હસ્તે કરાયું. Palsana તાલુકામાં લોકોને ઘર આંગણે આરોગ્યલક્ષી સુવિધાઓ પૂરી પાડવાના ઉમદા હેતુ સાથે સરકારના અભિગમ અંતર્ગત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ₹107.85 લાખના ખર્ચે ચાર આયુષ્યમાન આરોગ્ય મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં યોજાયો હતો. લોકાર્પણની શરૂઆત બલેશ્વર ગામે સવારે 10 વાગે ₹28.56 લાખના ખર્ચે નિર્મિત આરોગ્ય મંદિરના ઉદ્ઘાટન સાથે થઈ. ત્યારબાદ ઇટારવા ગામે ₹28.55 લાખ, વાંકાનેડા ગામે ₹25.37 લાખ અને વડોદરા ગામે ₹25.37 લાખના ખર્ચે બનાવેલા આરોગ્ય મંદિરનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આમ કુલ ચાર મંદિરોમાં ₹107.85 લાખના ખર્ચે ચાર Ayushman Arogya Mandir લોકોની સેવામાં ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ પ્રસંગે Surat જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, આરોગ્ય સમિતિ અધ્યક્ષ રોશનભાઈ પટેલ, Palsana તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, ઉપપ્રમુખ ભાવનાબેન તળાવિયા, જિલ્લા તાલુકા પંચાયત સભ્યો, હોદ્દેદારો, તાલુકા આરોગ્ય અધિકારી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ આરોગ્ય મંદિરો દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સેવાની સુલભતા વધશે અને લોકોને ગુણવત્તાયુક્ત સારવાર સરળતાથી મળી રહેશે.
સમાવિષ્ટ એવા બારડોલી તાલુકો, Palsana તાલુકો અને ચોર્યાસી તાલુકો, આ ત્રણ તાલુકામાં સબ સેન્ટર અને પ્રાઇમરી હેલ્થ સેન્ટર એમ 11 જેટલા યુનિટોનું આ દિવસોમાં લોકાર્પણ થઈ રહ્યું છે. તે પૈકી ગઈકાલે બારડોલી તાલુકાના 5 યુનિટો, આજે Palsana તાલુકાના 4 યુનિટો અને આવતીકાલે 2 ચોર્યાસી તાલુકાના એક પીએચસી અને એક સીએચસી, એમ કુલ 11 જેટલા Ayushman Arogya મંદિરના લોકાર્પણ થયા છે. 9નું લોકાર્પણ થઈ ગયું છે, 2નું લોકાર્પણ આવતીકાલે છે. આનો આપણે ખર્ચ ગણીએ તો 428 લાખથી ઉપરનો આ ખર્ચ છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આરોગ્ય સમિતિના અધ્યક્ષશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, તમારા તાલુકા સંગઠનના હોદ્દેદારશ્રીઓ તમામે તમામ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને આ Ayushman Arogya Mandir આજે પ્રજાને અર્પણ કર્યું છે. અને જે કંઈક નાની મોટી સુવિધાઓ લેવાની હોય કે કંઈક સામાન્ય તંદુરસ્તીના કંઈક જે કંઈક પ્રશ્નો હશે એ ગ્રામ્ય લેવલે જ એનું નિદાન થવાનું છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય આરોગ્ય મંત્રીશ્રીનો પણ હું આજના તબક્કે આભાર વ્યક્ત કરું છું.